આ તરફ ભરૂચમાં પણ મૂશળધાર વરસાદ, વરસાદથી જળબંબાકાર. પાંચબત્તી સેવાશ્રમ રોડ પર પાણી ભરાઈ ગયા. ગાંધી બજારમાં નદીની જેમ પાણી વહેતા થયા. ગાંધી બજાર ચાર રસ્તા ઉપર જળબંબાકારની સ્થિતિ. સેવાશ્રમ રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. તો ભરૂચની આ સ્થિતિ છે. જોઈ શકાય છે પાણીનો પ્રવાહ જે રીતે બજારની અંદરથી વહી રહ્યો છે, જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. પાંચબત્તી સેવાશ્રમ રોડ ઉપર પાણી ભરાયેલા જોવા મળ્યા. ગાંધી બજારમાં પણ નદીની જેમ પાણી વહેતા જોવા મળ્યા. ગાંધી બજાર ચાર રસ્તા ઉપર પણ જળબંબાકારની સ્થિતિ. સેવાશ્રમ રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. તો જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે તેમને પસાર થવામાં ખૂબ જ મુશ્કેલી નડી રહી છે. આ સાથે જ કેટલાક વાહનો પણ બંધ થઈ જતા હોય છે. આ પરિસ્થિતિ છે ભરૂચની. જોઈ શકાય છે જે રીતે ભારે વરસાદ ખાબક્યો છે તેના કારણે લોકોના વાહનો પણ બંધ થઈ રહ્યા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા યોગેશ ફોન લાઈનથી જોડાયા છે. જી યોગેશ, ભરૂચમાં કેટલો વરસાદ થયો છે, હાલ શું સ્થિતિ છે અને ક્યાં ક્યાં પાણી ભરાયા છે?
ભરૂચ શહેરની જો વાત કરીએ તો ભરૂચનો ભરૂચ શહેર અને પશ્ચિમ વિસ્તાર બંનેમાં પાણી ભરાયા છે અને મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચનો જે ગાંધી બજાર વિસ્તાર છે, જે ફુરજા વિસ્તાર છે, ત્યાં કાચની સફાઈ વ્યવસ્થિત નહીં કરવાના કારણે જે કાચ છે એ ઓવરફ્લો થઈ ગયા છે અને પાણી જે છે ગાંધી બજાર બાદ તરફ આવી રહ્યું છે, જેના કારણે બજારની પણ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ રહી છે. જે ભરૂચ શહેરની અંદરના જે વિસ્તાર છે, સેવાશ્રમ વિસ્તાર છે, રેલવે સ્ટેશનનો વિસ્તાર છે, ત્યાં પણ પાણી ભરાયા છે અને નીચલે નીચાણવાળા જે વિસ્તારો છે, જેમ કે ઇન્દિરાનગર છે, ત્યાં પણ પાણી ભરાયા છે અને હાલમાં નગરપાલિકા દ્વારા પાણી કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જી
જી આભાર યોગેશ તમામ જાણકારી આપવા માટે.